ભ્રષ્ટાચાર બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
ભ્રષ્ટાચાર બંધ કરો.
બધું હે ઓ મધુભાઈ,
જ્યાં જાવે લઈ લો.
ચાલુ પાણીની અંદર ડામરનું પુરાણ કરીને ખાડા પૂરે છે.
ડામર કેવી રીતે ચોટશે? આ રોડને ફાઉન્ડેશન લગાવે છે, ફાઉન્ડેશન પર બેકઅપ ના રે.
સરકાર હજુ બી મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે.
આવો બેન આવો.
જગાભાઈ, દુર્ઘટના થઈ છે, એમાં 14-15 લોકો મૃત્યુ પામ્યા છે. હજુ બી આ બ્રિજ ઉપર તાનાશાહી એવી છે કે અહીં બી લોકો સરકાર એવી રાહ દેખે છે કે અહીં બી મોટી કોઈ દુર્ઘટના થાય તો અમારી
વારંવાર કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે, અમે લેખિત બી આપ્યું છે, તેમ છતાં બી આ તંત્રની ઊંઘ કેમ નથી ઉડતી?
આને આ
શું ગંભીરા બ્રિજ જેવો બનાવ બોડેલી ખાતે બી બને અને ઓરસંગની ધરાશય થાય એની રાહ જોઈ રહી છે સરકાર? અને હું કહું છું કે આરએનબી ડિપાર્ટમેન્ટ, એનએચએઆઈમાં ભણેલા ગણેલા ટોપ ક્લાસ અધિકારીઓ હોય છે, તો આપ જોઈ રહ્યા છો કે આ પાણીને અને ડામરને તો વેર, આ ડામરને અને પાણીને વેર હોય છે, તો આ ક્યાં સુધી ટકવાનું છે?
પાણીને આપણને વેર છે. આ ક્યાં સુધી થશે? આ ખાડા ક્યાં સુધી થશે?
તો અમારી તો માંગ એ છે કે આ લાલી લિપસ્ટિક બંધ કરે સરકાર અને આ ઓરસંગ બ્રિજની બાજુમાં એક નવીન બ્રિજની અમારી માંગણી છે. અને દિવસ બેમાં આ ભારે વાહનોની અવર જવર ઓરસંગ બ્રિજ ઉપર બંધ કરે, ફક્ત નાનો વાહનો સરકે એના માટે બેરિકેડ લગાવવામાં આવે.
આ બ્રિજ ચાલે છે, આપણે તમે જોઈ રહ્યા છો કે બ્રિજ જમ્પિંગ લે છે.
જમ્પિંગ લે છે, હા.
તમે બી ઉભા છો, તમને બી ખબર પડે છે કે બ્રિજ જમ્પિંગ લે છે.
હા, હવે
આ બ્રિજ લાંબી આવડતા નથી.
અને આ
બાઈટ નહીં લેવાની યાર.
આવે છે, એ પીએમ આવે છે ત્યારે રાતોરાત રોડ અને રસ્તાઓ તૈયાર થઈ જાય છે.
જો
ત્યારે જનતાની આજે એવા જ પ્રશ્ન ઉભા થતા રાતોરાત રસ્તા અને સારી ગુણવત્તાવાળા રસ્તા તાત્કાલિક ધોરણે તૈયાર કરવામાં કેમ નથી આવતા?
મારું એવું કેવું છે સરકારશ્રીને, તંત્રને અને
એ અમારો પ્રશ્ન છે સરકાર.
રોડ પર આ
વિદ્યાર્થીઓ હોય, નોકરીએ જતા લોકો માટે છે, ખેડૂતોના રોજ દિવસની જીવન મર્યાદા, જીવન જિંદગી જીવવાના વ્યક્તિઓ બોડેલી ગામડામાંથી અવર જવર, તો લાખો લોકોની જો રોજિંદા અવર જવર હોય તો આ બ્રિજને એ લોકો કેમ આટલી હલકાઈમાં લે છે?
ઓઇલ વાળો ડામર લગાવે છે અને પાણીને એને ડામરને વેર હોય છે. આ કેવી રીતે ચાલે? સરકાર હાઈવે ફાઉન્ડેશન એમને લગાડીને બ્યુટી પાર્લરમાં સજાવા ગઈ છે રોડને, પણ આ ચાલે એમ નથી. આ રોડની હાલત તમે જોઈ લો, આ 2 કલાકમાં બી ચાલે નહીં.
જો ગઈકાલે જ આપ જાણ્યું હશે એમ.
બંધ કરો ભાઈ, બંધ કરો.
તાનાશાહી બંધ કરો.
શરમ કરો, શરમ કરો.
ભાજપ સરકાર શરમ કરો.
શરમ કરો, શરમ કરો.
ભાજપ સરકાર શરમ કરો.
શરમ કરો, શરમ કરો.
ભાજપ સરકાર શરમ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
બંધ કરો.
બંધ કરો ભાઈ, બંધ કરો.
તાનાશાહી બંધ કરો.
જે દુર્ઘટના થઈ છે તેની અંદર 15થી 16 લોકો મૃત્યુ પામ્યા છે, એ ખરેખર દુઃખદ છે. અમે આજે છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ તરફથી છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના પ્રેસિડન્ટ શશિકાંત રાઠવાની ટીમ, મોનાબેન, અમજદ પઠાણ, નટવરસિંહભાઈ બારિયા, અશ્વિનભાઈ તથા અમારી રાજારામભાઈ, આખી ટીમ ભેગી થઈને એક પ્રદર્શન કરવામાં આવ્યા છે કે ભાઈ, આ જર્જરિત બ્રિજ છે જે ઓરસંગ નદીનો, જે જીવાદોરી છે, જે સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી જાય છે, આ મેઇન રસ્તો છે. અમારે સરકારને એવી રજૂઆત છે કે જલ્દથી જલ્દ આ 50-60 વર્ષ જૂનો બ્રિજ છે, અહીં મોટા મોટા ખાડા પડી ગયા છે. અત્યારે બી તમે ઊભા રહ્યો છો, બ્રિજ જમ્પિંગ થાય છે. આ તો સરકાર હજુ ગંભીરા જેવો બ્રિજ છે, મોટો જે દુર્ઘટના થઈ છે એવી બીજી બી કંઈક રાહ દેખી રહી છે સરકાર મોટી દુર્ઘટનાની. તો અમે સરકારને એવું કહેવા માંગીએ કે શરમ કરો, શરમ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો.
માંગ તમારી?
અમારી માંગ છે કે જલ્દથી જલ્દ આ બાજુમાં બીજો એક બ્રિજ નવો નવીન શરૂ થાય અને આ બ્રિજ ચાલુ, આ ભારે વાહન પર અમને પ્રતિબંધ બને એવી અમારી લાગણી, અમે અમારી માગણી છે.
આજ રોજ છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે ઓરસંગ બ્રિજની મુલાકાતે આવ્યા હતા. વારંવાર કલેક્ટરશ્રીને અને તંત્રને રજૂઆત કરવા છતાં આ બ્રિજની કોઈ સુમારગીરી કામ નથી થતી. અને સાથે સાથે આ ફક્ત મેરિયા બ્રિજની જ વાત, ઓરસંગ બ્રિજની જ વાત નથી, મેરિયા બ્રિજ છે અને તમામ એવા છોટાઉદેપુર જિલ્લામાં ઘણા એવા બ્રિજો છે કે જેની હાલત અત્યારે એકદમ કફોડી હાલત છે. અને જેમ કે આપ જાણો છો, ગઈકાલે જે ગંભીરા બ્રિજનો બનાવ બન્યો છે, આણંદ અને બરોડાને જોડતો, એ બ્રિજ જેવી દુર્ઘટના છોટાઉદેપુર જિલ્લામાં ઓરસંગ નદી પર કે પછી મેરિયા બ્રિજ ઉપર ના બને, અને જો બને તો શું તંત્ર એની રાહ જોઈ રહી છે? અમારી માંગણી સરકાર અને તંત્ર પાસેથી એ છે કે આ બ્રિજોને મરમ્મત કરવાના બદલે એને લાલી લિપસ્ટિક બંધ કરે અને તાત્કાલિક ધોરણે સર્વે કરાવે. સર્વે કરીને આ જો યોગ્ય ના હોય લાગતો હોય બ્રિજ, તો એની રિપોર્ટના આધારે એક નવીન બ્રિજની અમારી માંગણી છે. અને જ્યાં સુધી નવીન બ્રિજ ના થાય તૈયાર, ત્યાં સુધી આ બ્રિજને બંને તરફ બેરિકેડ મારીને મોટા ભારે વાહનોની અવર જવર બંધ કરે.
આગામી કાર્યક્રમ શું હશે?
આગામી કાર્યક્રમ અમારો એ છે કે જેમ આપ જાણો છો તો આ બ્રિજોને, રસ્તાને, આરોગ્યને અને શિક્ષણને લઈને આ જિલ્લાની તમામ ગુજરાતમાં બહુ કફોડી હાલત ચાલી રહી. તો અમારું હવે આગામી દિવસોમાં સરકારને તંત્ર જો નહીં સુધરે ને કાને વાત નહીં લે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. અમે અમારી પાર્ટી નહીં, અમે અમારી જિલ્લાની જાહેર જનતાને બી અમારી સાથે જોડીશું.
જે તે વિસ્તારના ધારાસભ્ય અને તંત્ર જવાબદાર રહેશે, કારણ કે તંત્રની ઊંઘ ઉડતી નથી. કલેક્ટરશ્રીની પણ જવાબદારી રહેશે. પાદરા પાસે જે પુલ તૂટ્યો છે એ રીતે અહીંયા કોઈનો ભોગ લેવાય એની સરકાર કે તંત્ર રાહ જોઈ રહી છે. એટલે અમે કલેક્ટરને શ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જલ્દીથી જલ્દી નિરાકરણ લાવો, નહીં તો અમે રસ્તા રોકો આંદોલન અને મોટા પાયા પર બધાને ભેગા કરીને આંદોલન કરીશું. બહુ અતિ ગંભીર પરિસ્થિતિમાં અમે લોકો અહીંયા ભેગા થઈ અને અમારા કોંગ્રેસના કાર્યકરો ભેગા થઈ અને આંદોલન કરવા આવ્યા છે. અહીં અમે રજૂઆત કરીએ છીએ કે આ પુલ 50 વર્ષનો છે. જો પેલો 40 વર્ષનો પુલ તૂટી જતો હોય તો આ 50 વર્ષ જૂનો પુલ છે અને એની મરમ્મત ખાલી